નમસ્કાર. કવિ દુષ્યંતના શબ્દો યાદ આવે છે કે "सिर्फ हंगामा खड़ा करना मेरा मकसद नहीं, मेरी कोशिश है कि सूरत बदलनी चाहिए." હા મિત્રો, 22 મેથી પરિવાર વધી રહ્યું છે. આ વખતની થીમ છે પ્લાસ્ટિક મુક્ત વિશ્વ, પ્લાસ્ટિક મુક્ત ભારત અને પ્લાસ્ટિક મુક્ત અમારું આ ગુરુકુલ. આ ગુરુકુલ પ્લાસ્ટિક મુક્ત બનવા જઈ રહ્યું છે. ગુરુકુલ પરિવાર, ગુરુકુલના જે બ્રહ્મચારીઓ છે તે વિદ્યાર્થીઓ, વાલી, સમગ્ર ટીમ સમગ્ર ગુરુકુલને પ્લાસ્ટિક મુક્ત બનાવવા જઈ રહ્યું છે. સૌ પ્રથમ વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી 1973ની અંદર કરવામાં આવી હતી. 52 52 વર્ષ પછી પણ આજે જંગલોનું પ્રમાણ ઓછું છે. પ્રત્યેક નાગરિક જાગૃત બનશે ત્યારે આ વસ્તુ શક્ય બનશે. વૈશ્વિક અહેવાલ મુજબ કુલ ભૌગોલિક વિસ્તારના 33% જંગલો હોવા જોઈએ. ભારતમાં તેની સ્થિતિ ભારતીય ફોરેસ્ટ સર્વે મુજબ 2021-22ના આંકડા મુજબ ભારતમાં જંગલોનું પ્રમાણ 21.73% છે. ગુજરાતમાં તેનું પ્રમાણ, ગુજરાત વન વિભાગ 2022-23નો અહેવાલ તમે જ્યારે વાંચશો ત્યારે ખ્યાલ આવશે, ગુજરાતમાં કુલ ભૌગોલિક વિસ્તારના 9.05% જંગલ વધ્યું છે. પહેલાં આ આંકડો 11%નો હતો, અત્યારે માત્ર 9.05% જંગલ વધ્યું છે. ત્યારે અમે વિનંતી કરીએ છીએ કે કુલ ભૌગોલિક વિસ્તારના 33% જંગલ હોવું જોઈએ, ત્યારે આપણે સૌ સાથે મળીને વધુને વધુ વૃક્ષો રોપીએ. માત્ર ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે વોટ્સઅપ ઉપર ક્યારેય વૃક્ષારોપણ થઈ ન શકે. એકવાર રોપેલો છોડ જે છે એ મોટો થાય, વટ વૃક્ષ બને ત્યાં સુધી આપણે આ મહેનત કરવી પડે છે. ગુરુકુલ પરિવાર એના માટે સજ્જ છે. 22 મેથી 5મી જૂન દરમિયાન આદરણીય જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી તરફથી પણ આદેશ આપવામાં આવ્યો છે કે પ્લાસ્ટિક મુક્ત ભારત બની રહ્યું છે, પ્લાસ્ટિક મુક્ત ગુજરાત અને પ્લાસ્ટિક મુક્ત ગુરુકુલ પરિવાર બની રહ્યું છે. ત્યારે સુપા ગામ પણ પ્લાસ્ટિક મુક્ત તરફ જઈ રહ્યું છે. સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ આપણે ના કરીએ અને આવનારા સમયમાં પર્યાવરણને શુદ્ધ રાખીએ એ જ આશા સાથે જય હિન્દ, જય ભારત.